મોતીવાડા યુવતીના પ્રકરણમાં પોલીસ શંકાસ્પદ આરોપીઓને શોધવા મુંબઈ નાસિક શિરડી શોધવા રવાના. પારડી તાલુકાના મોતીવાડાની એક કોલેજની યુવતી ગત 14 નવેમ્બર ગુરુવારે બપોરે ટ્યુશનેથી ઘરે પરત ફરી ન હતી. ઉદવાડાના મોતીવાડા રેલવે ફાટક ગરનાળા નજીક યુવતી સાથે દુષ્કર્મ કરી ગળું દબાવી હત્યા કરેલ લાશ મળી આવી હતી. જે યુવતીના હત્યા દુષ્કર્મ કેસનો શકમંદ આરોપી નાસિક શિરડી મુંબઈ ખાર રોડ સ્ટેશન ઉપર સીસી કેમેરામાં જોવા મળ્યો હતો. ત્યારે ઘટનામાં પોલીસ શંકાસ્પદ આરોપીને શોધવા મુંબઈ નાસિક શિરડી શોધવા માટે નીકળી હોવાની વિગતો મળી હતી. આરોપી સુધી પહોંચવા પોલીસે રાત દિવસ મહેનત કરી રહી છે, પરંતુ કોઈ સુરાગ નહીં મળતા પોલીસે હવે આરોપીનો વાયરલ થયેલ ફોટો બાબતે ઉચ્ચ અધિકારીઓ બેઠક કરી 2 દિવસ બાદ મીડિયા સાથે પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું વિચારી રહી છે. અત્યાર સુધી પોલીસે 600થી વધુ લોકોની પૂછપરછ કરી, તેમ છતાંય આરોપીને પકડવામાં સફળતા મળી નથી. ઘટનાને અંજામ આપવા પહેલા આરોપી મહારાષ્ટ્રના વિવિધ રેલવે સ્ટેશને સીસી કેમેરામાં પોલીસને જોવા મળી રહ્યો છે. પોલીસ હવે રેલવે સ્ટેશન તરફ શોધવા તેમજ પારડી તાલુકા ગામના સરપંચ તેમજ બાતમીદારોની પણ મદદ લઈ રહ્યા છે. આ સાથે મહારાષ્ટ્ર, ગુજરાત, દમણ, સેલવાસ પોલીસ તેમજ રેલવે પોલીસના સંપર્કમાં રહી તપાસનો દોર ચાલુ રાખ્યો છે. ત્યારે આરોપીએ ઘટનાને અંજામ આપતા સાયકો ટાઈપ હોવાનું લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.